Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રીજી પર ઈંડા ફેંકનારાઓને પોલીસ કાયદાથી વાકેફ કરાવી રહી છે. બંને તત્વો સફળતાપૂર્વક સામનો કર્યા પછી પોલીસે જાહેર સંઘર્ષ કાઢ્યું. શ્રીજીની સવારી પર ઈંડા ફેંકનાર આરોપીઓનું ઘટના સ્થળે રીકન્ટ્રક્શન. વડોદરા પોલીસ ખૂબ જ સુંદર કામ કર્યું છે, જેના કારણે વડોદરા પોલીસ લોકોને વડોદરા પોલીસના આભાર માન્યો. શ્રીજીની આગમન યાત્રા પર ઈંડા ફેંકનાર આરોપીઓની રીકન્ટ્રક્શન સંદર્ભે નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર એન્ડ્રુ મેકવાનની પ્રતિક્રિયા.
સદરહુ ગુના બાબતે આરોપીઓની અટક કરવામાં આવી હતી. આરોપીઓએ જે કહેવા માંગતા હોય એ સંદર્ભે એમના ગુનાનું રિકન્સ્ટ્રક્શન આજરોજ કરવામાં આવ્યું છે અને એની ફર્ધર તપાસ હાલ ચાલુ છે.
કઈ કઈ જગ્યા પર આરોપીને સાહેબ લઈ જવામાં આવ્યા? રિકન્સ્ટ્રક્શનમાં કઈ કઈ પ્રકારની મહત્વની પુરાવા પોલીસે એકત્રિત કર્યા છે?
આરોપીએ પોતાના નિવેદનમાં જે જે પ્રમાણે જણાવ્યું એ તમામ જગ્યાઓએ આરોપીને લઈ જવામાં આવ્યા અને ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ લોકોનું આ કૃત્ય કરવા પાછળનું કારણ કયું હતું? શું લાગી રહ્યું છે તપાસની અંદર?
તહોમતદારોની પૂછતાછ હાલ ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. સંપૂર્ણ તપાસ પૂરી થયા પછી આપણે જાણી શકીશું.
કોઈ કારણ નથી આવ્યું સાહેબ? કારણ કે આટલો કલાકો થઈ ગયા, પોલીસ કારણ નથી શોધી શકી કે કેમ આ લોકો આવું ઈંડા ફેંક્યા ગણપતિની મૂર્તિ પર?
ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે. ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી આવ્યું છે અને તહોમતદારોની તપાસ ચાલુ છે, એ લોકોનું પૂછતાછ ચાલુ છે. ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવાથી આપણને સ્પષ્ટ ચિત્ર મળશે.
છે, માહિતી મળી છે પ્રમાણે સોશિયલ મીડિયામાં પણ લોકપ્રિય થવા માટે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. ભાઈગીરી કરવાના શોખ સાથે એક આરોપીએ કેટલીક વાંધાજનક પોસ્ટો પણ મૂકી છે એવી પણ માહિતી બહાર આવી છે. શું તથ્ય છે? પોલીસ તપાસમાં કંઈક આવ્યું છે?
પોલીસ તપાસમાં આ ગુનાના તમામ પાસાઓની ઝીણવટભરી તપાસ કરવામાં આવશે, ઝીણવટભર્યું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. ફિઝિકલ બાબતો તેમજ સોશિયલ મીડિયા બાબતો, સાયબરને લગતી બાબતો, તમામ બાબતોની તમામ પાસાઓથી ઝીણવટપૂરી તપાસ કરીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને ઇન્વેસ્ટિગેશન કર્યા પછી આપણે સ્પષ્ટ રીતે જાણી શકીશું.
એમનું સોશિયલ મીડિયામાં ચેક કર્યું છે, કંઈ મળ્યું છે સોશિયલ?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. સોશિયલ મીડિયા બાબતે, એમના સાયબર બાબતે, તમામ એમની જે એક્ટિવિટી છે એમના બાબતે ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે.
સાહેબ, આમાં જે આરોપીને આટલા કલાકોથી આપની પાસે રાખ્યા છે, કોઈ પુખ્ત જાણકારી એમની પાસેથી મળી હોય કે આ ષડયંત્રમાં કોણ કોણ બીજા સામેલ છે અથવા તો આ કરવા પાછળનો આશય શું છે?
ષડયંત્રમાં કોઈ સામેલ અન્ય આરોપી છે કે નહીં એ બાબતની તપાસ ચાલુ છે. એમની એમઓની વિગતવાર તપાસ ચાલુ છે. એ લોકોનું ઇન્વેસ્ટિગેશન કરીને, એમને પૂછતાછ કરીને, એમને તપાસ કરીને અને એમના જે લાગતા વળગતા છે એ તમામ શાહિદોના નિવેદનો લઈને વિગતવારની તપાસ હાલ ચાલુ છે.
હિન્દીમાં લઈ લો.